સરકાર સિંહ નિમણૂક હતા તેની અંદર અમારા મહિલા તાલુકા પ્રમુખ છે ચંપાબેન વસાવા એમની જોડે અભદ્ર ભાષામાં વાત કરતા અભદ્ર ભાષામાં ગાળા ગાડી કરતા હું વચ્ચે પડ્યો અમાન્ય ધારાસભ્ય શ્રીને એવું કીધું કે સાહેબ મૂકું ભલે ગમે તે હોય એક મહિલા આગેવાન છે એમની જોડે તમારે આવું વર્તન ના કરવું જોઈએ આટલી વાત કરતા ધારાસભ્ય શ્રી ઉશ્કેરાઈ જાય છે એ મારા પર મોબાઈલ વડે હુમલો કરે છે મોબાઈલ થી હુમલો કરતા થોડી જપાજપી થાય પછી માન્ય ધારાસભ્ય શ્રી વધારે પડતા ઉશ્કેરાઈ જાય ને મારા પર જાનલેવા હુમલો કાચ દ્વારા કરે છે કાચના ગ્લાસ દ્વારા આવું બનવાનું મુખ્ય કારણ શું હતું હા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની માનસિકતા આપ સૌ જાણ જ છો એક ચૂંટાયા છે અપમાનિત કરશો ત્યારે આ સંજયભાઈ તમારી આડે આપશે મુખ્ય બાબત મહિલા મુખ્ય બાબત તો કામની વેચણી તો નહીં પ્રમુખ છે હા એ થયું છે સાહેબ ઢોલધાપત બી થઈ છે એમને દ્વારા મોબાઈલ દ્વારા હુમલો કર્યો કાચના ગ્લાસ દ્વારા મને મારવામાં આવ્યો બધું સત્ય વાત છે અધિકારીઓની હાજરીમાં પ્રાંત સાહેબ હતા બંને તાલુકાના ટીડીઓ હતા બંને તાલુકાના શ્રી હતા